Hi guys, hello Mayank channel ચેનલમાં તમારું સ્વાગત છે. હું અત્યારે આવી ગયો છું ભેંસો ચારવા માટે, કારણ કે આજે જોરદાર મસ્ત મજાનું વાતાવરણ છે, એટલે હું ભેંસો ચારવા આવી ગયો છું, કારણ કે આજે મસ્ત લીલું ઘાસ છે. એ ઘાસમાં આજે ખૂબ સરસ મજા આવશે. તો ચલો મારી સાથે. જોયું મિત્રો, આ જોરદાર બહુ સરસ ખૂબસૂરત નજારો છે. તમે જોઈ શકો છો ચારે બાજુ. થોડીક વાર માટે થોડોક ગયેલો, કારણ કે એક પેલી ભેંસ ત્યાં જતી રહેલી, એટલા માટે હું એને આ બાજુ લાવવા માટે ગયેલો. હવે એ ભેંસ આવી ગઈ છે. તો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતો ભૂલતા નહીં, કેમ કે મને સપોર્ટ કરશો તો સારું છે. તમારા સપોર્ટથી હું આગળ વધવા માંગુ છું. બસ આ રીતે મને સપોર્ટ કરતા રહો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં.